Hello guys, happy Uttarayan. અસીલભાઈ, આજે ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે બધા ભાઈઓ ભેગા થઈને અમારા બારોટ સ્ટડ ફાર્મમાં તુવેર ટોઠાનો એક નાનો એવો પ્રોગ્રામ રાખેલો છે.
Happy Uttarayan.
તો આપને બધી જ પ્રોસેસ આજ અમે અમારા ખેતર બારોટ સ્ટડ ફાર્મ આપ જોઈ શકો છો. કોચવા અમારું ગામ છે અને હું અને મારો ભાઈ હર્ષેલ આજે તમને અમારા બારોટ સ્ટડ ફાર્મની રોનક બતાવી.
કે હર હટાવે હેવી. ખજૂરીને કેવો માધવને ગમે એવો, આયર દેય મેવો ન્યાને જોયા જેવો.
આજે અમારા મેન કારીગર શ્રી પ્રકાશભાઈ બારોટ, કે જે પોતે એક આખી એક આખી એક આખી એજ્યુકેશન એજન્સી અને એક આખી કંપની ચલાવે છે ગાંધીનગરમાં, અને આજે અહીંયા રસોઈના બહુ જ શોખીન છે.
રસોઈના શોખીન છે.
અને આજે પ્રકાશભાઈ જે એમનું જે આખું પોતાની જે મેનેજમેન્ટ છે તમે ખાલી જુઓ, હું તમને બતાવું.
હીરબાઈ ડાંગ ઉઠાવે, ગાંડગીર ને ગજાવે, વનરાજ ને ભગાવે, મેઘાણી ગીત ગાવે. ખજૂર ને કેવો માધવને ગમે એવો, આયર દેય મેવો ન્યાને
અને આજે અમારા રજની કાકા કંઈ બોલે નહીં ને તો મને બહુ ગમે નહીં, એટલે રજની કાકા
એટલે આમને જે આગળ પ્રકાશભાઈની વાત કરી ને, પ્રકાશભાઈના ઓગળામાં માની લો કે અન્નપૂર્ણાએ વાસ કરેલો છે, એટલે એ ખાલી આમ પાણી છોટે ને તો બી તમે છે ને ઓગળો ચાટી ચાટીને ખાઈ જાઓ એવો સ્વાદ આવે.
યસ યા યા
એટલે બહુ ભોજનના પોતે બી શોખીન છે અને એમને બસ ખાલી આવું બનાવી બનાવીને બધાને ખવડાવવું એનો આનંદ આવે છે.
ખાવાના ને ખવડાવવાના. યસ, Thank you રજની કાકા.
બરોબર, ખૂબ ખૂબ આભાર પ્રકાશભાઈ.
કઢી ન્યાની કેવી કેવી કેવી, કઢી ન્યાની કેવી, મીઠી બટકે ચડે એવી, ભોજન બધાને મેલી લેરથી કઢીને લેવી. ખજૂરને કેવો માધવને ગમે એવો, આયર દેય મેવો ન્યાને જોયા જેવો.